એટલે આ દ્રષ્ટિએ યોગીજી મહારાજના અમૃત મહોત્સવ પ્રસંગે પણ આવો જ પ્રસંગ કે ત્યાં પણ પાણીનો જ પ્રશ્ન હતો, પણ છતાંય પ્રમુખ સ્વામી મહારાજને અંતરની અંદર દ્રઢ વિશ્વાસ હતો કે મને મળ્યા જે યોગીજી મહારાજ એમાં અખંડ ભગવાન રહ્યા છે અને એમને રાજી કરવા માટે થઈને આ આપણે આ ઉત્સવ કરીએ છીએ. તો છેક ત્યાં આશાપુરા તળાવની અંદરથી પાઇપલાઇન નાખી અને રાત દિવસ કાળી ગરમીની અંદર ત્યાં આગળ મહેનત કરીને બંને એ ઘાટના કુંડ ભરી દીધા અને પીવાના પાણીની વ્યવસ્થા નગરપાલિકાના એ સ્થાનમાંથી પણ જેને કહેવાય કે ટેન્કરો લાવી લાવી અને કર્યું. અને તે વખતના સમયની અંદર હજારોની સંખ્યામાં હરિભક્તો આવ્યા, એ બધાને પૂર્ણ સંતોષ થયો. તો જો આપણે જાણીએ છીએ કે આવી રીતે મોટા પુરુષ આ પોતે પોતાના જીવનની અંદર આવું ઐશ્વર્ય એ વાપરે એટલે થાય. જેમ આપણે જાણીએ ત્યાં આગળ આણંદની અંદર રહેનારા એક બાબાજીભાઈ હતા અને એમણે પોતે યોગીજી મહારાજની પાસે આવીને કહ્યું કે બાપા, મારા કૂવામાં પાણી ઓછું થઈ ગયું છે, હવે ખેડા જિલ્લામાં ઓછું થાય એ તો અસંભવ છે, પણ થયું હશે. તો તે વખતે બાપાએ કહ્યું કે લ્યો આ અક્ષરદેવીના ફૂલ, અને તમે ત્યાં આગળ કહેવાય છે કે તમે બોરિંગ કરાવો એટલે અંદર ઊંડા જશો એટલે પાણી આવશે. અને તે વખતે યોગીજી મહારાજે આપેલા ફૂલ પધરાવ્યા અને બોરિંગ કરાવવાનું ચાલુ કર્યું અને લગભગ 10 ફૂટ જેવો ત્યાં આગળ બોર ગયો હશે અને ત્યાં તો અંદરથી ઉફાળા મારતું પાણી આમ સડસડાટ કરતું આવવા લાગ્યું. ત્યારે આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષ આ બધી પ્રક્રિયાની અંદર જાણતા હોય છે, પણ એ આપણે વિચાર એ કરવાનો છે અને એ પોતે પણ એવું જ વિચારે છે કે મારા અંતરની અંદર બેઠેલા, મારા હૃદયમાં બેઠેલા ભગવાનની કૃપાથી આ થાય છે. એટલે એવી રીતે જ્યારે મોટા પુરુષ પોતે આપણને આવું ઐશ્વર્ય બતાવે ને ત્યારે એના કારણે કરીને આપણને આપણા જીવનની અંદર પણ ભગવાન સત્પુરુષ દ્વારા પ્રગટ છે એ પૂર્ણ પ્રતીતિ આપણને થયા વગર રહે નહીં. એટલે વિશેષ કરીને સદગુરુ સંત સ્વામી પણ એવું કહેતા કે કે લોક જગતની અંદર લોકો આને પરચો કહે છે, પણ આપણે પરચામાં માનતા જ નથી. કારણ કે મુક્તાનંદ સ્વામીએ પોતે કીધું કે પરચો ઈચ્છે તેને પામર જાણવો. એટલે આપણે પામર બનવાનું નથી, પણ આપણે ઉત્તમ મુમુક્ષુ બનવાનું છે. તો ઐશ્વર્યની બાબતની અંદર આપણે એટલું તો વિચારી રાખવાનું જ કે એમાં ભગવાન અખંડ રહ્યા છે અને એના કારણે કરીને આ પ્રકારે અહીંયા આગળ આ ઐશ્વર્યના દર્શન થાય છે. જ્યારે મુંબઈની અંદર જ્યાં કોરસ મેદાનની અંદર ભગવાન સ્વામિનારાયણનો 199મો જન્મોત્સવ ઉજવવાનો હતો, અને ત્યારે મુંબઈની અંદર આટલું મોટું વિશાળ મેદાન આપણને પ્રાપ્ત થવું અસંભવ. અને જે મેદાન આપણને પ્રાપ્ત થાય એવું લાગતું હતું અથવા તો આપણને અનુકૂળ પડે એવું લાગતું હતું, એ મેદાન માટે પરમભક્ત શ્રી હર્ષદભાઈ દવેએ ખૂબ જ મહેનત કરી અને સમયાની તારીખ અપાઈ ગઈ. કૃષ્ણશંકર શાસ્ત્રી જેવા મહાવિદ્વાનના કંઠે 7-7 દિવસ સુધીની ભાગવતની પારાયણ પણ નક્કી થઈ ગઈ, એની પત્રિકાઓ છપાઈ ગઈ અને એ સ્થાનની આપણને પરમિશન ન મળે. અને ત્યારે તે વખતે પ્રમુખ સ્વામી મહારાજને હર્ષદભાઈએ કહ્યું કે BAPA શું કરશું? અને ત્યારે સ્વામી કે તમે મહેનત કરો, જરૂર આપણને મળશે. અને તે વખતે એ મુંબઈની અંદર ક્રોસ મેદાનની જમીનની પરમિશન સમયાના આગલા 1 કે 2 દિવસ પહેલા આપણને પ્રાપ્ત થઈ. અને પછી ત્યાં આગળ ખૂબ સારી રીતે એ 7 દિવસની પારાયણ અને ઉત્સવ થયો. તો આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષ આમ સહેજે સહેજે પોતે કંઈ પોતાની રીતે પોતાનામાં રહેલા ઐશ્વર્યની કંઈ ગૌરવગાથા ગૌરવતા નથી, પણ આપણને બધાને અનુભવ થાય કે આ તો ભગવાનનું પ્રગટપણું હોય ને તો જ શક્ય છે, બાકી આ પ્રકારે જે પરમિશન મળવી અસંભવ, એ મળે નહીં. જ્યારે લંડનની અંદર આપણે જાણીએ એ પ્રમાણે મંદિરનું કામ ચાલતું હતું તો પથ્થરો તો બધા અહીંયા ઘડાવા માંડ્યા અને કન્ટેનરની અંદર પથ્થરો બધા લંડન પહોંચવા પણ માંડ્યા. અને તે સમયની અંદર ત્યાં ચોટક કરાવવા માટે થઈને કારીગરોને મોકલવા તો પડે જ. અને તે વખતના સમયની અંદર જ્યારે વિઝા લેવા માટે આ પ્રમાણે પ્રયત્ન કર્યો ત્યારે આપણને બહુ જોઈએ એવો રિસ્પોન્સ મળ્યો નહીં. અને ત્યારે તે વખતે સંતોએ બાપાને વાત કરી કે સ્વામી, આ કોઈ સંજોગોમાં આપણા કારીગરોને આ પ્રમાણે ત્યાંના વિઝા આપે એવું લાગતું નથી. અને ત્યારે સ્વામી બાપા કહે છે કે આ તો યોગી બાપાના સંકલ્પનું મંદિર છે અને જરૂર આપણને એ પ્રમાણે કહેવાય છે કે એ લોકો વિઝા આપશે, માટે તમે પ્રયત્ન કરો અને અમે મહારાજને પ્રાર્થના કરીએ. અને ભગવાનની દયાથી 2-4 દિવસ પછી પાછા ફરી પ્રયત્ન કર્યો એટલે તે વખતના સમયની અંદર જ્યારે ત્યાં આગળ કારીગરોને લઈ જવા માટેના વિઝા પણ મળ્યા. આવું જ જેને કહેવાય કે દુબઈ, બહેરીન અને અબુધાબી જેવી આ જે દેશની અંદર જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને જવાનું હતું ત્યારે તે વખતે પણ છેક સુધી વિઝા આવેલા નહીં.
સાંકરીમાં દંત ચિકિત્સા બાદ બપોરનો આરામ રદ કરી સ્વામીશ્રી અમદાવાદ આવી પહોંચ્યા. અહીં તારીખ 3 ઓક્ટોબરના રોજ તેઓની વિશેષ સારવાર માટે આવેલા ડોક્ટરોએ સ્વાસ્થ્યને ચિંતામુક્ત ગણાવતા સૌએ રાહત અનુભવી. પણ દંત ચિકિત્સાને કારણે દાંતમાં થતો દુખાવો કાબૂમાં લેવા તબીબોએ મોંમાં સ્પિરિટનું નાનું પોતું રાખવા સૂચન કર્યું. તે સાંભળી સ્વામીશ્રીએ પૂછ્યું, તેમાં શું આવે? આલ્કોહોલ. તો તે ન મુકાય. સ્વામીશ્રીએ નિદાનનું નિરાકરણ કરી નાખ્યું. આજ્ઞા બહારનું ઔષધ તેઓ માટે વિષતુલ્ય હતું. તેઓના શરીરમાં ઘણી માંદગીઓ આવેલી છતાં શ્રીજી મહારાજની આજ્ઞાને નેવે મૂકીને તેઓએ કદી કોઈ ઉપચાર કર્યો નહોતો. તારીખ 4 ઓક્ટોબરની શરૂઆત થતાં દ્વિતીય સંત સંમેલન માટે સ્વામીશ્રી અમદાવાદથી સારંગપુર પધાર્યા. અહીં તેઓના સાનિધ્યમાં રોજ રોજ બ્રહ્મજ્ઞાનની છોડીઓ ઉછળતી રહેતી. અંતે તારીખ 9 ઓક્ટોબરના રોજ આ સંમેલનનું સમાપન કરતા સ્વામીશ્રીએ ઉપયોગી સદબોધ આપતા કહ્યું, શાસ્ત્રીજી મહારાજનો સિદ્ધાંત શાસ્ત્ર પ્રમાણે અનુભવ પ્રમાણેનો છે. ભગવાનમાં અખંડ વૃત્તિ રહે તે ધ્યેય. શાસ્ત્રીજી મહારાજની સંસ્થા ફૂલે ફાલે તે ધ્યેય. બીજો કોઈ ધ્યેય આપણનો નથી. અહમ મમત્વ નડે છે, પણ શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજનો હું ને તારા મારા છો તેટલો જ અહમ મમત્વ. આપણું કશું નથી, બધું મહારાજનું છે. મહત્તા લેવા કે અધિકારો ભોગવવા આવ્યા નથી. કોઈના સામું ન જોવું, પોતપોતાના અધિકારમાં રહીને કાર્ય કરવું. અકીકના પથ્થર માટલામાં હલાવે તેમ સમૂહમાં સ્વભાવ ઘસાય. કોઈ ટોકે નહીં તો શું વધાય? મોટા પુરુષ કે નાના પુરુષ પણ દરેકમાંથી ગુણ લેવા બધું એક અંગ છે. યોગીજી મહારાજ શાસ્ત્રીજી મહારાજના છે. કોઈ અંગને સારું નરસું ન કહેવાય. જેટલું કર્યું છે તે સફળતા જ છે.
વિચાર કર્યો તે પણ સફળતા છે. આપ સર્વેને ધન્યવાદ છે. આપની આગળ નસ્તક મસ્તક નમે છે. એક હાથે તાળી ન પડે, હું એકલો કંઈ કરવા સમર્થ નથી, ભગવાન સાથે છે. સ્વામીશ્રીની આજની અમૃતધારા પીનારા સૌ ગાઈ ઉઠ્યા, વાહ રે વાહ મુનિ વાક્ય જે તમતણા છે અતિશય આનંદકારી. ચાતુર્માસની તમામ એકાદશીઓ નિર્જળા કરવાનો નિયમ રાખનારા સ્વામીશ્રીના સ્વાસ્થ્યની ગાડી હજી માંડ પાટે ચડેલી. તેથી સૌ સંતોએ તારીખ 12 ઓક્ટોબરના રોજ આવેલી એકાદશીએ તેઓને ફરાળ અંગીકાર કરવા પ્રાર્થના કરી, પરંતુ સ્વામીશ્રી ન માનતા સૌએ વડીલ સદગુરુ સંત વલ્લભદાસ સ્વામીને સહાયમાં લીધા. એકાદશીની સવારે જ્યારે સ્વામીશ્રી પોતાના ઉતારા તરફના દરવાજેથી શાસ્ત્રીજી મહારાજના પ્રાસાદિક ઓરડામાં પધાર્યા, તે જ વખતે સભા મંડપના દરવાજેથી સંત સ્વામી પણ આ કક્ષમાં પ્રવેશ્યા. તેઓને જોતા જ તેઓના મનમાં રહેલો આશય કળી ગયેલા સ્વામીશ્રી તરત જ વડીલ સંતને નમી પડતા બોલ્યા, મને રાજી કરો, મને ઉપવાસ કરવા દો, મારી તબિયત સારી છે, કંઈ વાંધો નહીં આવે. સ્વામીશ્રીની દીનતા અને દઢતા જોઈ સંત સ્વામી મૂક બની ગયા. ઉપવાસ કરતા સ્વામીશ્રીને હવે કોઈ રોકી શકે એમ રહ્યું નહીં. પરંતુ જ્યારે ત્યાં જ સવારે 11 વાગ્યે મુંબઈથી ડૉક્ટર શામાણી આવી પહોંચ્યા. તેઓને જોતા જ સૌને થયું ભગવાને જ આમને મોકલ્યા. આ નિષ્ણાંત ડૉક્ટરના કહેવાથી સ્વામીશ્રી કંઈક આહાર ગ્રહણ કરશે એવો પૂર્ણ વિશ્વાસ સૌને હતો. સંતોએ આ બાબતે ડૉક્ટરને પણ વાકેફ કરી દીધા. તેથી તેઓએ તબીબની રૂએ સ્વાસ્થ્યના અહેવાલ જોઈ છેલ્લે સ્વામીશ્રીને ભલામણ કરી કે આજે ઉપવાસમાં ફળ કે ઉકાળો જેવું કંઈક લો. પરંતુ આ શસ્ત્રની ના કામયાબી પુરવાર કરતા સ્વામીશ્રીનો ઉપવાસ અર્ણમ રહ્યો. આજની બપોર સંસ્થા કે પ્રકાશનો વાંચવામાં વિતાવવા સ્વામીશ્રીએ ઉપવાસના દિવસે આરામ ન કરવાની શ્રીજી આજ્ઞા પણ ખબરદાર થઈને પાળી. તે જોઈ તેઓને રાહત પમાડવા સંતોએ રાત્રિ કથા વહેલી પૂરી કરી. છતાં સ્વામીશ્રી સૂતા તો રાત્રે 12 વાગ્યે જ. ત્યાં સુધી તેઓ વિવિધ સત્સંગલક્ષી સેવા કાર્યોમાં પરોવાયેલા રહ્યા.